દક્ષિણ ગુજરાતમાં બારડોલી લોકસભા બેઠક પર ભારે ભરખમ જંગના એંધાણ છે. આ બેઠક પરથી ભાજપના પ્રભુ વસાવા તો કોંગ્રેસના દિગ્ગજ તુષાર ચૌધરી એકબીજા સામે ટકરાઈ રહ્યા છે.
બારડોલી લોકસભા બેઠક પર વર્ષ બે હજાર ચૌદમાં ભાજપના જીતેલા ઉમેદવાર પ્રભુ વસાવા અને કોંગ્રેસના હારેલા ઉમેદવાર તુષાર ચૌધરી વચ્ચે જ વર્ષ બે હજાર ઓગણીસની ચૂંટણીમાં જંગ થવાનો છે. ભૂતકાળમાં આ બેઠક માંડવી બેઠક તરીકે ઓળખાતી હતી, જેના પર કોંગ્રેસનો દબદબો રહ્યો હતો, જેમાં મોટાભાગની ચૂંટણીઓમાં કોંગ્રેસ જીત્યું હતું. જોકે વર્ષ બે હજાર નવમાં નવા સીમાંકન બાદ બારડોલી બેઠક અસ્તિત્વમાં આવી, જેમાં સુરતના પૂર્ણા કુંભારિયા સુધીનો વિસ્તાર અને માંગરોળ વિધાનસભાનો સમાવેશ આ બેઠકમાં થયો છે. વર્ષ બે હજાર નવમાં તુષાર ચૌધરી આ બેઠક જીત્યા હતા. હાલ આ બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર તુષાર ચૌધરીએ દાવો કર્યો છે કે આ વખતે તેમની જીત નક્કી છે.
એ ઉત્સાહ જ બતાવે છે કે કાર્યકર્તાઓ આ વખતે ઉત્સાહિત છે, આક્રમક છે અને કોંગ્રેસ પક્ષને જીતાડવા માટે મક્કમ છે. એટલે સો ટકા કોંગ્રેસ આ બેઠક જીતશે.
ભાજપના ઉમેદવાર અને વર્તમાન સાંસદ પ્રભુ વસાવાનો દાવો છે કે કેન્દ્ર સરકારે વિવિધ ક્ષેત્રે કરેલી કામગીરીના લીધે બારડોલીની જનતા ફરીવાર તેમને જીતાડશે.
આ વખતે પણ આ પાંચ વર્ષમાં જે રીતે નરેન્દ્રભાઈ મોદી સાહેબની મોદી સાહેબે જે કામ કર્યા છે, અમારી સરકારે કામ કર્યા છે, રાષ્ટ્રની સુરક્ષાની વાત હોય, રાષ્ટ્રના હિતની વાત હોય અને રાષ્ટ્રના વિકાસ માટે જે કામો કર્યા છે, ત્યારે દેશની જનતા બધું જ ધ્યાનમાં રાખીને આ વખતે બે લાખની ઉપરથી લીડથી આ વિસ્તારની જનતા નરેન્દ્રભાઈ મોદી સાહેબને આ કમળ અર્પણ કરવા માટે સહકાર આપશે.
બારડોલી લોકસભા બેઠકમાં માંગરોળ, માંડવી, કામરેજ, બારડોલી, મહુવા, વ્યારા અને નિઝર વિધાનસભા આવે છે, જેમાં વર્ષ બે હજાર સત્તરમાં થયેલી ચૂંટણીમાં નિઝર, વ્યારા, માંડવી વિધાનસભા બેઠક પર કોંગ્રેસની જીત થઈ છે, જ્યારે માંગરોળ, બારડોલી, કામરેજ અને મહુવા બેઠક પર ભાજપની જીત થયેલી છે. આ બેઠક પર કુલ અઢાર લાખ તેર હજાર નવસો આઠ મતદારો છે, જેમાં પુરુષ મતદારો નવ લાખ અઠ્યાવીસ હજાર ચારસો એકતાળીસ અને મહિલા મતદારો આઠ લાખ પંચ્યાસી હજાર ચારસો સુડતાલીસ. બારડોલી બેઠક પર અંદાજે નવ લાખ બોતેર હજાર નવસો ત્રીસ આદિવાસી મતદારો છે. બારડોલી લોકસભા બેઠક પર વિવિધ મુદ્દાઓ અસર કરી શકે છે, જેમાં પલસાણાના કરણ ગામથી કામરેજ ચાર રસ્તા ઓવરબ્રિજ રોડ પહોળો કરવો, ભાટિયાના ટોલનાકા પર ટોલ માફીનો મુદ્દો, કાકરાપાર કોઝવે પરથી શરૂ થયેલી પીવાના પાણીની લાઇનનું કામ અધૂરું, કડોદરા રોડ પરના રેલવે ફાટકનો બ્રિજ બે વર્ષથી શરૂ ન થવો, તાપી અને સુરત જિલ્લામાં વર્તમાન સાંસદ વિરુદ્ધ પોસ્ટર લાગવા વગેરે છે. Bureau report, news eighteen Gujarati.